હું પંદર વર્ષની હતી જ્યારે એક માલિકે મને તેમના ઘરે લઈ ગયા અને મને બસો આપ્યા અને મને તેમની પીઠની માલિશ કરવી. મેં માલકીને હા કહી અને બસો રૂપિયા માટે સંમત થઈ ગઈ અને મેં તેમની કમર પર માલિશ કરી. હું તેમની કમર પર જઈને માલિશ કરવાતી હતી, પણ એક રાતે માલિક કહેવા લાગ્યા, અલકા, આજે રૂમની લાઇટ બંધ કરી દે. મેં ચૂપાચૂપ લાઇટ બંધ કરી દીધી. મને આ વાતનો આઘાત લાગ્યો. મારા હાથ વારંવાર અને ખરાબ રીતે ધ્રુજતા હતા. હું જે ઉંમરમાંથી હું પસાર થઈ રહી હતી તે છોકરી માટે ખૂબ જ મહત્વપૂર્ણ તબક્કો હોય છે. માલિકે મારા તરફ વધુ ધ્યાન આપવાનું શરૂ કર્યું. તેમના કમરની માલિશ કરવી એ મારા માટે ખૂબ જ અધૂરું હતું. જ્યારે માલિક મને તેમની કમર પર માલિશ કરવાનું કહ્યું ત્યારે હું થોડીવાર આશ્ચર્યમાં જન જનક તેમની સામે તાકી રહી. હું આ કેવી રીતે કરી શકું? બહુ શરમની વાત હતી, પણ મારા પિતાજીએ કહ્યું હતું કે તારા માલિકની કોઈ વાત ના ન પાડતી. તે ખૂબ જ દયાળુ દિલના માણસ છે. જો તું તેના દિલમાં સ્થાન બનાવીશ તો તે તને તારા પગાર કરતાં પણ વધુ પૈસા આપશે. તેમણે મને પૈસા આપ્યા હતા, તે પણ બસો રૂપિયા, અને કહ્યું, આ પૈસા તારા માટે જ છે. હું ખુશ હતી, પરંતુ જ્યારે તેમણે મને તેમની કમર પર ઘીથી માલિશ કરવાનું કહ્યું ત્યારે હું ચોંકી ગઈ. હું વિચારવા લાગી કે તે એક છોકરી પાસેથી કેવી રીતે મસાજ કરાવી શકે છે. મેં કંઈ કહ્યું નહીં, પણ તે સમયે હું ખૂબ જ નર્વસ હતી. તે મને તેમના રૂમમાં લઈ ગયા અને પછી બેડ પર સૂઈ ગયા અને મને કહેવા લાગ્યા, મારી કમર પર ઘી લગાવ. મેં કહી મેં જ્યારે તેમને શર્ટ તેની કમર પરથી ઉંચક્યો ત્યારે મેં તરત જ મારી આંખ બંધ કરી દીધી. તેમણે મને જે ઘી આપ્યું તેમાંથી થોડું મેં મારા હાથ પર લીધું અને તેમની કમર પર લગાવ્યું. મેં એકવાર પણ તેમની કમર તરફ આંખો ઊંચી કરી ન જોયું. મેં ફક્ત મારી આંખોને નીચે રાખીને તેમની માલિશ કરી. મને દયા આવવા લાગ્યું. જ્યારે મેં અહીં કામ કરવાનું શરૂ કર્યું, પ્રથમ દિવસે કામના સમય મુજબ મને લાગ્યું કે આજે માલિક કંઈક બદલાઈ ગયેલા લાગે છે. તેમનો રંગ વિચિત્ર બની રહ્યો હતો અને તેમનો ચહેરો પણ પરસેવા પરસેવાથી લથપથ થઈ ગયો હતો. મને ખબર નથી કે તે શું કરી રહ્યા હતા. મને જોતાની સાથે તે એકાએક સીધા થઈ ગયા અને મારી સામે જોવા લાગ્યા. હું થોડીક આશ્ચર્યથી માલિક સામે જોઈ રહી હતી. મને લાગ્યું કે માલિકની તબિયત સારી નથી. હું હંમેશા માનથી માલિકની સેવા કરતી હતી, પણ આજે હું થોડી અચકાઈને માલિકની મદદ કરવા કહ્યું.
માલિકે જોઈને મેં પૂછ્યું, માલિક, તમે ઠીક છો? તમે કેમ નર્વસ છો? મારા સ્વરમાં આપો આપ આદર આવી ગયા. મેં મારા હૃદયથી માલિકનો આદર કર્યો. હું ખૂબ જ ચિંતિત હતી, કારણ કે તે માત્ર મારા માલિક જ નહીં પણ મારા માટે ખૂબ જ સારા માણસ પણ હતા. તેમણે નાનપણથી જ મને ટેકો આપ્યો હતો અને માલિકે મારું દુઃખી જીવન સુખી બનાવવામાં મહત્વ ભૂમિકા ભજવી હતી, એટલે મને કોઈ પરવા નહોતી. બદલામાં તે મને કામ માટે લઈ ગયા, પણ તે આપેલા પૈસાથી મારું જીવન બદલાઈ ગયું. મારા ઘરના સંજોગો બદલાઈ ગયા. મેં કહ્યું, માલિક, માલિશ શું થયું? મારા પ્રશ્ન પર માલિકે મને આશ્વાસન આપ્યું ને કહ્યું કે હું એકદમ ઠીક છું. પરંતુ તેમના શબ્દોથી માલિકનો ચહેરો પર સ્પષ્ટ દેખાતું હતું કે તે કંઈક છુપાવી રહ્યા હતા અને તે સમયે તે ઘણા મહિનાઓથી કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હોય એવું લાગતું હતું. અત્યાર સુધી તે મને તેમના ઘરના કાર્યો જ કરવાનો હતો. આજે પહેલીવાર જ્યારે તેમણે મને મસાજ માટે કહ્યું ત્યારે હું ખૂબ જ ગભરાઈ ગઈ. માલિક મોટા ઉંમરના માણસ હતા અને આખા ઘરમાં એકલા રહેતા હતા. ન તો તેમની પત્ની હતી, ન કોઈ બાળક. આ સાંભળીને પહેલાં તો હું ચૂપ થઈ ગઈ, પણ આજે મેં માલિશ કરી, પણ મારા હાથ ધ્રુજતા હતા. મને લાગ્યું કે માલિક એક જ દિવસ આ કામ કરવાનું કહેશે, પણ હવે તો મને રોજ માલિશ કરવાનું કહે છે. મને માલિકના ના કોઈ પણ કામમાં આટલી જીદ નહોતી લાગતી, કારણ કે તે મને સામાન્ય ઈરાદાથી કહેતા હતા, પણ તે રૂમમાં એકલા જ રહેતા હતા. જ્યારે હું તેમની ઘીથી માલિશ કરતી ત્યારે મને અસ્વસ્થતા અનુભવાની હતી. એક વિચિત્ર વાત એ હતી કે જ્યારથી માલિશ મને માલિશ કરવાનું કહ્યું ત્યારથી માલિક મારી સામે ખૂબ જ દયાળુ નજરે જોવા લાગ્યા. પહેલાં તો બસો રૂપિયા આપતા હતા, પરંતુ હવે તો તે છસો રૂપિયા કે હજાર રૂપિયા આપતા હતા. મને ખબર નથી, હું તેમની દયાથી ચીડાઈ જવા લાગી. આજે પણ દરરોજની જેમ હું મારા માલિકને માલિશ કરવા માટે તેમના માટે ઘીની બોટલ ખરીદી છું. હું પોતે પંદર વર્ષની ઉંમરથી મારા માલિકની કમર પર માલિશ કરું છું. આ કામ મને ખૂબ જ શરમમાં મુક્ત હતું અને મૂંઝવણ અનુભવતી હતી. મને મારા માલિક પર ગુસ્સો પણ આવતો હતો, પણ મને એ વાતનો ગુસ્સો હતો કે મને ખબર નથી કે તે મને કેવા કામ આપે છે, પરંતુ તે મારી મજબૂરી હતી, કારણ કે મને પૈસાની જરૂર હતી.
અને મારા માલિક મને તે કામ માટે રોજના બસો રૂપિયા આપતા હતા, તેથી હું ચૂપ રહી. પછી મને સમજાયું કે માલિક મને આ કામ કરવા શા માટે આપી રહ્યા છે. માલિશ કર્યા પછી મેં ઘીની વાટકી ઉપાડી ત્યાં અચાનક માલિકે મને લાઇટો બંધ કરવાનું કહ્યું. હું ચોંકી ગઈ અને માલિકે જોવા લાગી. મને કંઈક ખોટું લાગી રહ્યું હતું, પણ માલિક મને બરાબર બહારની પરિસ્થિતિ વિશે જણાવતા તૈયાર ન હતા. મેં લાઇટો બંધ કરી દીધી અને અંધારામાં સાવધાનીપૂર્વક ચાલી અને મારા માલિકના પલંગ પાસે પહોંચી. અચાનક અંધારામાં મને ખ્યાલ આવ્યો કે મારા માલિક પથારી પર આડા પડ્યા છે અને તેમણે મારા તરફ હાથ લંબાવ્યો હતો. ત્યારે મેં માલિકને ના પાડી અને જ્યારે તેમણે મારા હાથ પકડી લીધા, મને કંઈક કહ્યું, ત્યારે મારા હોશ ઉડી ગયા. મારું હૃદય સંપૂર્ણપણે ધડકવા લાગ્યું અને હું મારી જગ્યાએ બેઠી રહી. મારા માલિકની વાત સાંભળીને હું ચૂપ ચૂપચીપ ગઈ. અમદાવાદના એક ગામમાં રહેતી હતી. મારો પરિવાર ખૂબ જ ગરીબ હતો અને હું પંદર વર્ષની હતી, તેથી મારા માટે કામ શોધવું કે પૈસા કમાવા મુશ્કેલ હતું. હું મારા માતા પિતાને પૈસાની ઝંખના માટે મુશ્કેલ જીવનમાંથી પસાર થયો જોઈ રહી હતી. તેઓ તેના શિકાર હતા અને હું તેમની મદદ કરી શકી ન હતી અને મારે પૈસા કેવી રીતે બચાવવા અને દુનિયાની દરેક વસ્તુ તેમની સામે મૂકી શકવા ક્ષણમાં ન હતી. હું એક સફળ વ્યક્તિની બનીને મારા માતા પિતાને મદદ કરવા માગતી હતી. હું તેમને સારું જીવન આપવા માગતી હતી. તેથી જ હું શિક્ષણ મેળવવાનું મારું સપનું હતું, કારણ કે હું જાણતી હતી કે મારી પાસે ભણવા માટે પૈસા નથી અને અમારા ઘરમાં ખાવું પીવું પણ ખૂબ જ મુશ્કેલ હતું. પણ હું જાણતી હતી કે જે મેં મારા માતા પિતા પાસે મારું દુઃખ વ્યક્ત કર્યું હોય તો તે ચોક્કસ મારા માતા પિતાએ જીવન મુશ્કેલ મૂકીને પણ મને ભણવા મૂકી હોય હોત અને હું એટલી સ્વાર્થી નહોતી કે મારા શોખ અંદરથી દબાવી દીધા હતા અને એનાથી મને વધુ દુઃખ હતું કે તે દિવસોમાં એક માલિક મારા જીવનમાં આવ્યા હતા. માલિક એક મોટો ઉંમરના માણસ હતા અને એકલા રહેતા હતા. માલિક પૈસા ઘણા પાસે હતા, પણ તે એકલા રહેતા હતા. અમારા ગામમાં પણ તેમની ઘણી જમીન હતી. માલિકની પોતાની જમીન હતી. જમીન પર કોઈ અગત્યનું કામ હતું. જ્યારે તે અમારા ગામમાં આવ્યા ત્યારે તેણે મારી સામે તાકીને જોયું અને પૂછ્યું કે તમે શા માટે શાળાએ નથી ગયા અને હું કેમ ભણતી નથી?
મેં તેને દુઃખી થઈને મારી પરિસ્થિતિ વિશે જણાવ્યું અને કહ્યું કે હું મારા સંજોગોના કારણે ભણી શકતી નથી. જો હું ભણીશ તો ઘરમાં ખાવા પીવાનું નહીં રહે. મારી વાત પર માલિકે વિચારોમાં ખોવાઈ ગયેલો. પછી તે મારા ઘરે આવ્યા અને મારા માતા પિતા સાથે વાત કરી અને કહ્યું કે તેઓ ઘરના નાના નાના કામ માટે મારી ઉંમરની છોકરી જરૂર છે. મારા માતા પિતા વિચારતા હતા કે આટલી ઉંમરે તેમની નાની પુત્રીને કેવી રીતે કામ પર લગાડવી, પરંતુ મેં આગળ વધીને તેમના માટે કામ કરવા માટે હા પાડી અને માલિકને કહ્યું કે હું તેમના દરેક કામ માટે તૈયાર છું. મેં જે કહ્યું તેનાથી તે ખૂબ ખુશ થઈ ગયા. તે સમયે મને કંઈ ખબર ન હતી કે મારે શું કામ કરવાનું છે. મેં વિચાર્યું હતું કે માલિક મને તેની ઈચ્છા મુજબ ઘરના નાના નાના કામ કરાવશે અને બધા કામ હું કરતી હતી. હું કોઈ પણ પ્રકારનું કામ કરવા તૈયાર હતી. જ્યારે હું રાજી ખુશીથી હા પાડી ત્યારે મારા માતા પિતા પણ ચૂપ થઈ ગયા. માલિક મારા માતા પિતાને સારી એવી રકમ આપતા હતા અને દર મહિને ખાતરી આપી હતી કે તે સમયસર પૈસા મોકલશે, જેથી અમારા ઘરની સ્થિતિ પણ સારી બને. હું મારા મનમાં ખૂબ જ ખુશી હતી. મારું સપનું સાકાર થતું હતું, કારણ કે હું હંમેશા મારા માતા પિતાના સંજોગોમાં બદલાવા વિચારમાં હતી. મેં મારો થોડો સામાન પેક કર્યો અને માલિક સાથે શહેરમાં જવા માટે રવાના થઈ. મેં મારા જીવનમાં પહેલીવાર આટલું સુંદર ઘર જોયું હતું. માલિકે મને રહેવા માટે એક અલગ રૂમ આપ્યો હતો. તે રૂમ ઘણો નાનો હતો, પણ ખૂબ જ સારી રીતે ગોઠવેલો હતો અને તેમાં રૂમમાં મોંઘું ફર્નિચર રાખવામાં આવ્યું હતું. એવું લાગ્યું કે જાણે રૂમ મારા હિસાબે તૈયાર કરવામાં આવ્યો હતો. માલિકે મને નાની નાની બાબતો સમજાવીને, જેમાં દરરોજ તેમની કાર પર કપડું મારવું અને રાતે તેમને દૂધ આપવું. સંજોગોથી દબાયેલા મારી જેવી છોકરી માટે દિવસોમાં ચાર સમય માટે માટે વાસણો ધોવા એ ખૂબ જ સરળ કામ હતું. માલિકના ઘરે બહારથી રસોઈ બનીને આવતી હતી અને માલિક મારા માટે પણ જમવાનું લાવતા હતા. તે મને તેમની સાથે ખોરાક ખવડાવતા હતા અને તે પહેલેથી જ મારા માટે દરરોજ સારા કપડાં અને ચપ્પલની ખરીદી કરતા હતા. માલિકની દયા અહીં સમાપ્ત થઈ ન હતી. તેમણે મને કહ્યું હતું કે તે ટૂંકા સમયમાં મને સારી સ્કૂલમાં એડમિશન પણ આપશે, જેથી હું મારો અભ્યાસ આગળ વધારી શકું. હું ખૂબ જ ખુશી હતી. મને લાગ્યું કે હું અહીંયા કામ કરવા નથી આવી, પણ મારા માલિકની દ્વારા દત્તક લેવામાં આવ્યું છું. આ પણ રાત પડતા જ માલિકે મને તેના રૂમમાં બોલાવ્યા અને મને ઘીની બોટલ આપીને મને તેમને માલિશ કરવાનું કહેતા. મેં માથું હલાવ્યું અને ઝડપથી ઘી લગાવ્યું. મેં બોટલ પકડી અને માલિકના પગ પાસે બેસી ગઈ. મને લાગ્યું કે મારા માલિકના પગની માલિશ કરવી પડશે અને હું આદત આનંદથી તે કરવા તૈયાર હતી. પણ માલિકે મને રોકી અને તેમણે મને કમરનો ભાગમાં માલિશ કરવાનું કહ્યું. હું ચોંકી ગઈ. આ કરતી વખતે હું શરમમાં અને મૂંઝવણ અનુભવી રહી હતી, પરંતુ કોઈએ રીતે મેં તેને કહ્યું કે જે માલિશે કહ્યું માલિકે કરી. પછી હું ઉઠી. હું રૂમમાંથી બહાર આવીને વિચાર્યું કે તેઓ મુસાફરી કરીને થાકી આવ્યા હશે, આથી મારી પાસેથી મસાજ કરાવે છે. પરંતુ તે મારી ગેર ગેરસમજ હતી. મેં મારા દિવસો ખૂબ જ શાંતિથી પસાર કર્યા. મેં ઘરના બધા કામ કર્યા. માલિકે મને જે સમજાવ્યું હતું તે મેં કહ્યું. હું ખૂબ જ હોશિયાર છોકરી હતી, એટલે જ હું મારું દરેક કામ ઝડપથી કરી લેતી. પણ રાત પડવાની સાથે જ માલિકે મને ફરીથી રૂમમાં બોલાવીને માલિશ કરવાનું કહ્યું. હું એ વિચારીને ચિંતિત થઈ ગઈ. આજે પણ મારા માલિકની માલિશ કરવી પડશે. હું પગની હર સુધી ઠીક હતી, પણ આજે પણ મેં માલિકને માલિશ કરી અને તેમની સામે જોવા લાગી ત્યારે તે શાંતિથી સૂઈ રહ્યા હતા. મને સમજાતું નહોતું કે આમાં આમાંથી માલિકને શું ફાયદો થાય છે અને આવી હરકતોથી મને તેમના પર ગુસ્સો આવવા આવતો હતો. ચાર દિવસ વીતી ગયા અને માલિક મને સારી સ્કૂલમાં એડમિશન પણ આપ્યું. માલિક મસાજ માટે પાગલ થયા છે. મને ખબર લાગતું હતું કે માલિક એ આ નવો મજા માણવાનો ફેશન શરૂ કર્યો છે અને મને દરરોજ તેમની મસાજ કરવાનું કહેતા હતા. હું તેમના હાથ નીચે હતી એટલે હું કંઈ પણ બોલ્યા વિના બધું કરી આપતી. હું મારા માલિકની માલિશ કરતી હતી. કદાચ મારા માલિકને ખબર પડી ગઈ હતી કે ચહેરા બનાવીને તેની માલિશ કરું છું, તેથી જ મારા પગાર સિવાય તેમણે મને દરરોજ બસો રૂપિયા આપવાનું શરૂ કર્યું. મેં તેને કરી લીધું હતું અને પૈસા ખાતર મેં ખુશીથી કામ કરવાનું શરૂ કર્યું. માલિકે સાથે ઘણા સમય પસાર કર્યો અને હવે હું માલિકની આ આદતથી ટેવાઈ ગઈ હતી. સારી વાત એ હતી કે મહિનો પૂરો થતાં જ તે કંઈ પણ કર્યા વિના મારા ઘરે પૈસા મોકલી દેતા, જેનાથી મારા માતા પિતાનું જીવન આરામદાયક બન્યું હતું. એક દિવસ સંજોગો પ્રમાણે હું માલિકના રૂમમાં તેમ જ મસાજ કરવા ગઈ અને માલિકની માલિશ કરતી વખતે તે મને ભયંકર રીતે જોવા લાગ્યા. મારો ચહેરો પણ હંમેશા ઉદાસી દેખાતી અને હું ચહેરો બનાવીને મસાજ કરતી હતી અને માલિકે પણ આ ખબર હતી. પછી માલિક મને ધ્યાનથી જોતા હતા અને પછી એક દિવસ તેમણે મેં કહ્યું કે હું જાણું છું કે તમને આ કામ કરવાનું ખરાબ લાગે છે, પણ હું લાચાર છું, તેથી જ તું ચહેરા બનાવે છે છતાં હું તને આ કામ કરવું મજબૂર કરું છું. માલિક તો સ્વરૂપ ઉદાસીમાં ડૂબેલો હતો. હું ચોંકી ગઈ અને માલિક તરફ જોવા લાગી. મને સમજાયું નહીં, પણ જ્યારે માલિકે મને તેમની મજબૂરી વિશે કહ્યું ત્યારે હું તેમની સામે જોતી રહી.
જરી અને શરમને કારણે મને ખરાબ લાગ્યું. માલિકે મને કહ્યું કે તેમને કરોડરજ્જુની સમસ્યા છે, જેના કારણે તે મસાજ વિના રાતે સૂઈ શકતા નથી. માલિક આ હેતુ માટે નર્સ રાખવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ તે કોઈને કોઈ બહાને ના પાડી દીધી હતી. ક્યારેક તે ઝડપથી માલિશ કરતી અને ક્યારેક તે માલિશ કર્યા વિના જતી રહેતી. માલિકે મને નોકરી આ માટે રાખી હતી અને મારા પર ઘણા ઉપકાર કર્યા હતા, જેથી હું તેમની માલિશ કરવા ના પાડી શકું નહીં. માલિકે આટલું બોલ્યા પછી ચૂપ થઈ ગયા હતા અને માલિકના શબ્દોથી હું ખૂબ જ શરમાઈ ગઈ હતી. મને એ માણસ પ્રત્યેના મારા વલણ પર પસ્તાવો થઈ રહ્યો હતો, જેણે મારા પર આટલો ઉપકાર કર્યો હતો, પણ હું તે ઉપકારનો બદલો પણ ચૂકવી શકી ન હતી. ત્યારે પછી હું મારા માલિકને મારા હૃદયથી માલિશ કરતી અને ક્યારેક ચહેરા બનાવ બનાવવા ન હતી. મારા માલિક મારાથી ખૂબ ખુશ રહેતા લાગ્યા હતા. હવે હું જુવાન થઈ ગઈ હતી અને માલિક વૃદ્ધ થઈ ગયા હતા. એક દિવસ જરૂરિયાત મુજબ હું માલિકને માલિશ કરવા માટે રૂમમાં ગઈ ત્યારે મેં જોયું તો માલિકની હાલત બહુ ખરાબ હતી. માલિક મને કંઈ કહેવા તૈયાર ન હતા. મેં મસાજ કરવાનું શરૂ કર્યું ત્યારે પહેલીવાર માલિકે મને લાઇટ બંધ કરવાનું કહ્યું. મને નવાઈ લાગી, પણ હું તેમની સલાહ માનવી તેમની પાસે બેસી ગઈ. તે સમયે માલિક મારા હાથ પકડીને મને કહ્યું કે આજે મને શાંતિ શાંતિમાં ખૂબ જ દુખાવો થઈ રહ્યો છે. મને લાગે છે કે મારા સમય નજીક આવી ગયા છે. માલિકના આ શબ્દો સાંભળી મને પોતાના પણ ઠંડ પરસેવા વળવા લાગ્યા. હું ચૂપ બેસી રહી. માલિકે કહ્યું કે હું તેમનું દિલ જીતી લીધું છે. મારી દીકરી હોત તો તું જ હોત. હું તને અત્યારે મારી દીકરી માનું છું. મારી મિલકત તારા નામે ટ્રાન્સફર થઈ ગઈ છે. તારું ધ્યાન રાખજે. માલિકે આટલું કહીને તેમનો હાથ નીચે પડી ગયો. હું ઝડપથી ઊભી થઈ. માલિકે તરત જ જોયું કે લાઇટ ચાલુ કરીને ઝડપથી ડૉક્ટરને બોલાવ્યો. માલિકે એકદમ ઠંડા થઈ ગયા. ડૉક્ટરે ચેકઅપ કર્યું અને મને માલકીના મૃત્યુનું કારણની જાણ કરી. મને ખૂબ જ આઘાત લાગ્યો. હું ડરવા લાગી અને સાવ પાગલ જેવી થઈ ગઈ. તે મારા પપ્પાને પપ્પા ન હતા, પણ અમારી વચ્ચે બાપ દીકરી જેવા સંબંધ હતા. તેમના વકીલ બીજે જ દિવસે તેમની આખી મિલકત મને સોંપી દીધી. હું મારી પોતાની મહેનત અને મારા માલિકના દમ પર ખૂબ જ અમીર બની ગઈ છું. હું માલિકના ઘરમાં રહું છું અને મારા માતા પિતા પણ મારી સાથે રહે છે. મારું જીવન ખૂબ જ સારું બની ગયું છે. મારા માલિકે ખૂબ જ સરસ માણસ હતા. મિત્રો, આને જ કહેવાય છે કે ભગવાનનો ઘરમાં વિલંબ છે, અંધકાર નથી. ભગવાન ગમે ત્યારે તમારું નસીબ બદલી શકે છે. એટલા માટે તમારે જીવનભર પરિશ્રમ અને સ્વાર્થ ભાવે તમારા માતા પિતાની સેવા કરતા રહેવું જોઈએ. ધન્યવાદ.